નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું 16મી જૂનના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું એ પહેલા આપણો રેવન્યુ તલાટીનો કોર્સ છે, જે પ્રમાણે કરંટ અફેરમાં અભ્યાસ કરો છો એ જ પ્રમાણે તમે છે આ તમામ વિષયો છે એકદમ ટુ the point રીતે ખૂબ જ સરળ ભાષામાં તમને સમજાવવામાં આવશે. ઓકે, 999 રૂપિયા પ્રાઇસ છે, એક વર્ષની વેલિડિટી મળશે. આમ તમે જોવા જાવ ને તો કરંટ અફેરની પ્રાઇસ તમે કેલ્ક્યુલેટ કરો ને તો આપણે 6 મહિનાના ડાઉનલોડ પ્રિન્ટ વગરના 499 રૂપિયા પ્રાઇસ છે. ઓકે, અને એમાં પણ તમે એક વર્ષનો તમે ભાવ લગાડો, બરાબર, તો 1000 રૂપિયા થઈ જાય. ઓકે, તો ખાલી કરંટ અફેરના ભાવમાં બીજા જે સબ્જેક્ટ અહીંયા છે તમને એકદમ મફતના ભાવમાં મળે છે. તો જેમને પણ ઈચ્છા છે તલાટીનો કોર્સ વહેલી તકે લઈ લેજો. ઓકે, કરંટ અફેર પણ આની અંદર ઇન્ક્લુડ કરી જ દીધું છે. ઓકે, આખો મહિનો પૂરો થશે એ પછી છે તમામ મહિનાના કરંટ અફેર અપડેટ થતા જશે. જેમ કે અત્યારે જૂન મહિનો ચાલે છે તો જૂન મહિનાની 30 તારીખ અથવા તો 1 જુલાઈએ છે તમને આખો જૂન મહિનાના કરંટ અફેર મળી જશે. ઓકે, તો એ બધું આપણે એપ્લિકેશનની અંદર અપડેટ કરતા રહેશું અને જે લોકો કોર્સ લેશે એને આ બધો બેનિફિટ મળશે. ઓકે, તો કરંટ અફેર પણ એની અંદર જ આવી જશે, કરંટ અફેરનો કોર્સ લેવાની જરૂરિયાત નથી. બાકી કાંઈ પૂછવું હોય તો આ નંબર ઉપર ફોન કરો. ઓકે, વોટ્સએપથી માહિતી જોઈતી હોય તો આ નંબર ઉપર મેસેજ કરો. ઓકે, ચાલો શરૂ કરી દઈએ હવે આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ ભારત અને કયા દેશ વચ્ચે સંયુક્ત સૈન્ય અભ્યાસ જેનું નામ છે શક્તિ એક્સરસાઇઝ આનું આયોજન કરવામાં આવેલું છે? તો હાલમાં જ સંયુક્ત સૈન્ય અભ્યાસ છે જેનું નામ છે શક્તિ, આનું આયોજન છે એ ભારત અને ફ્રાન્સ વચ્ચે કરવામાં આવેલું છે. હમણાં જ સીસીએ ની અંદર છે, બરાબર, એમાં 7th addition વિશે પૂછ્યું હતું, બરાબર. અહીંયા હવે આની 8મી આવૃત્તિ પણ આયોજન થઈ ચૂકી છે. ઓકે, ભારત ફ્રાન્સ વચ્ચે આનું આયોજન થાય છે. સીસીની મુખ્ય પરીક્ષાનો ક્વેશ્ચન હતો, પણ એમાં એક વર્ષ જૂનો ક્વેશ્ચન લીધો છે, 7th addition વાળો ક્વેશ્ચન લીધેલો હતો એ લોકોએ. ઓકે, તો હાલમાં જ સંયુક્ત સૈન્ય અભ્યાસ જેનું નામ છે શક્તિ, એનું આયોજન ભારત અને ફ્રાન્સ વચ્ચે કરવામાં આવેલું છે. ઓકે, બંને દેશો વચ્ચે જે આ 8મી આવૃત્તિનું આયોજન થયું છે. ઓકે, આ યુદ્ધ અભ્યાસનું આયોજન ફ્રાન્સના લા કેલેવારી ખાતે કરવામાં આવેલું છે. ઓકે, 18 જૂનથી લઈને 1 જુલાઈ સુધી છે આ યુદ્ધ અભ્યાસ ચાલવાનો છે ભારત ફ્રાન્સ વચ્ચે. બીજી વસ્તુ, આ જે યુદ્ધ અભ્યાસ છે, બરાબર, એ દર 2 વર્ષે એક વખત થાય. તમે એમ કહેશો દર 2 વર્ષે એક વખત થાય તો 2024માં તો થયો હતો, બરાબર, તો હવે 2026માં ન થવો જોઈએ. પણ જો એની પહેલા છે ને 2021માં થયો હતો, એના પછી થવો જોઈએ 2023માં. 2023માં, બરાબર, અમુક સંજોગો એવા હતા કે આયોજન ના થઈ શક્યું, તો એ 2023 વાળો એક્સરસાઇઝ છે 2024માં કર્યો હતો. ઓકે, તો 2023ની આવૃત્તિ 24માં થઈ હતી, that's why એ 24માં હતું. બાકી 2 વર્ષે જ આયોજન થયું છે, 23 પછી હવે વારો આવતો તો 25માં, તો 25માં આયોજન કર્યું છે. હવે શક્તિ યુદ્ધ અભ્યાસ થશે 2027માં. ક્લિયર? તો ભારત ફ્રાન્સ વચ્ચે થાય છે, દર 2 વર્ષે એક વખત થાય છે, બાયએન્યુઅલ એક્સરસાઇઝ છે. 2011માં બંને દેશો વચ્ચે એક્સરસાઇઝની શરૂઆત થયેલી હતી, શક્તિ એક્સરસાઇઝ.
ઓકે, લાસ્ટ એડિશન જે હતી 2023 વાળી, જે 2024માં આયોજન થઈ હતી, ઓકે, એ મેઘાલયના ઉમરોઈ મિલિટરી સ્ટેશન ખાતે આનું આયોજન થયેલું હતું. ઓકે, બાકી ભારત ફ્રાન્સ વચ્ચે વરુણ યુદ્ધ અભ્યાસ પણ થાય છે. ભારત ફ્રાન્સ વચ્ચે ડેઝર્ટ નાઇટ એક્સરસાઇઝ પણ થાય છે, જેમાં યુએઈ પણ પાર્ટિસિપેટ કરે છે. ઓકે, ભારત ફ્રાન્સ વચ્ચે ગરુડ એક્સરસાઇઝ પણ થાય છે. તો આ બધા એક્સરસાઇઝ છે, ખાસ યાદ રાખજો, આમાંથી ક્વેશ્ચન પૂછાઈ શકે છે. ઓકે, બાકી 78મો કાન્સ ફિલ્મ ફેસ્ટિવલ ફ્રાન્સમાં આયોજિત થયો હતો. ઓકે, સફેદ હાઇડ્રોજનના ભંડારની શોધ પણ ફ્રાન્સમાંથી થઈ હતી. ભારતે ટોટલ 26 રાફેલ ખરીદવા માટે કયા દેશ સાથે કરાર કર્યા છે? તો કે એ પણ ફ્રાન્સ સાથે કર્યા છે. સંયુક્ત રાષ્ટ્રનો ફ્રેન્ચ ભાષા દિવસ એ પણ ક્યારે હોય છે? 20 માર્ચે હોય છે. ઓકે, આ બધા પોઈન્ટ યાદ રાખજો. ઓકે, અંગ્રેજી અને સ્પેનિશ ભાષા દિવસ બંને 23 એપ્રિલે હોય છે. ઓકે, અને રશિયન લેંગ્વેજ ડે 6 જૂને, હમણાં જ આપણે વાત કરી હતી. ઓકે, હવે બાકી કયા રહ્યા? બે બાકી રહ્યા છે, એ બેના નામ તમારે મને કહેવાના છે, કયા દિવસ બાકી છે. ઓકે, એક તો મેન્ડેરિયન એટલે કે ચાઇનીઝ લેંગ્વેજ ડે બાકી છે. ઓકે, અને હજી એક બાકી છે અરબી ભાષા દિવસ, એ ક્યારે ઉજવાય છે? ક્લિયર? આ બે દિવસો છે એ તમારે મને કોમેન્ટમાં કહેવાના છે. આજનો પહેલો પ્રશ્ન તમારા માટે, વિડીયો પોઝ કરીને આન્સર લખવાના છે. ઓકે, જે લોકો વિડીયો પોઝ કરીને આન્સર લખે છે, તમારામાં તમે નોટિસ કરશો કે લગભગ 10 થી 12 દિવસમાં જ તમારું છે, બરાબર, આ તમારા બ્રેઇનની અંદર ડેવલપમેન્ટ આવશે. ઓકે, અને તમને છે ધીમે ધીમે કરતા અમુક ટોપિક છે મગજમાં બેસી ગયા હશે. ઓકે, તમે અવારનવાર રિપીટેશન કરશો, લખતા રહેશો, બરાબર, અને લખો છો એ વસ્તુ બહુ લોંગ ટર્મ સુધી યાદ રહે છે. ઓકે, તો ચાલો, તો હવે વાત કરીએ એના પછીનો ક્વેશ્ચન, જેન્ડર ગેપ ઇન્ડેક્સ 2025માં કયો દેશ પ્રથમ સ્થાને છે? આઇસલેન્ડ આમાં પ્રથમ સ્થાન ઉપર છે, તો ઓપ્શન ડી આપણો જવાબ થશે. તો હાલમાં જ ગ્લોબલ જેન્ડર ગેપ ઇન્ડેક્સ જાહેર થયો છે. કોણે જાહેર કર્યો? વર્લ્ડ ઇકોનોમિક ફોરમે જાહેર કર્યો છે. ઓકે, ટોટલ 148 દેશોનો આની અંદર સમાવેશ કરેલો છે. અંતિમ ક્રમ આમાં છે પાકિસ્તાનનો. ઓકે, પાકિસ્તાન હ્યુમન ડેવલપમેન્ટની બાબતમાં સાવ અંતિમ ક્રમે આવે છે. ઓકે, 148મો ક્રમ પાકિસ્તાનનો છે. ભારતનો ક્રમ છે 148 દેશોમાંથી 131મો છે. ઓકે, અને ગત વર્ષની તુલનામાં બે પદ નીચે પણ છે. ઓકે, 2 પોઈન્ટ નીચે છે ભારત ગયા વર્ષની તુલનામાં. ભારતનો સ્કોર છે 64.1% છે આ હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સની અંદર. ઓકે, દક્ષિણ એશિયાના દેશો વાત કરીએ, ઓકે, તો એમાં સૌથી ખરાબ પ્રદર્શન પાકિસ્તાનનું થઈ ગયું અને દક્ષિણ એશિયાના દેશોમાં સૌથી સારું પ્રદર્શન પૂછે તો બાંગ્લાદેશનું. ઓલ ઓવર રેન્કિંગમાં બાંગ્લાદેશનો ક્રમ 24મો છે, જે ખૂબ સારી બાબત કહેવાય બાંગ્લાદેશ માટે. ઓકે, બાકી પ્રથમ સ્થાન આઇસલેન્ડનું છે, બીજો ક્રમ ફિનલેન્ડનો છે અને ત્રીજો ક્રમ નોર્વેનો છે. બીજી એક વસ્તુ, મારા એક બે સ્ટુડન્ટ છે, બરાબર, એમની સાથે વાત થઈ હતી વોટ્સએપમાં એમ, તો જાણવા મળેલું કે જે રેલવેની પરીક્ષા છે, બરાબર, એમાં ટોપ 3 તો પૂછતા જ નથી એ લોકો, એના પછીનો ચોથો રેન્ક ઉપર કોણ છે એવા સ્પેસિફિકેશન કરીને પ્રશ્ન પૂછે. તો that's why થોડું ઘણું છે હું મોડિફિકેશન કરું છું આપણા ક્વેશ્ચનની અંદર પણ, થોડાક 4-5 રેન્ક સુધી આપું છું. ઓકે, તો જેમ કે અહીંયા પહેલો ક્રમ આઇસલેન્ડનો, બીજો ક્રમ ફિનલેન્ડ, ત્રીજો ક્રમ નોર્વે. હવે એ લોકો પૂછે જ તે કે ચોથા ક્રમ ઉપર કોણ હતું, બરાબર? તો યુકે ચોથા ક્રમે, પાંચમો ક્રમ પૂછવો હોય તો એ પૂછી લે ન્યુઝીલેન્ડ હતું, બરાબર? તો થોડા ઘણા છે ચેન્જીસ છે, હું દરેક સ્ટુડન્ટ પાસે રિવ્યુ લઈને કરતો આવું છું કરંટ અફેરની અંદર, જેથી દરેક પરીક્ષાની અંદર એ બધી વસ્તુ છે એ કામ લાગી શકે. ઓકે, ચાલો એના પછીનો પ્રશ્ન છે, પ્રધાનમંત્રી એની આર્થિક સલાહકાર પરિષદના નવા અધ્યક્ષ કોણ બન્યું છે? આ વાત આપણે અગાઉ પણ થઈ ગઈ છે. ઓકે, મહેન્દ્ર દેવ છે, બરાબર, એસ મહેન્દ્ર દેવ એના નવા અધ્યક્ષ બન્યા છે અથવા તો નવા ચેરમેન બન્યા છે. ચેરપર્સન પણ કહી શકો, ઓકે, અને ચેરમેન કહી શકો, અધ્યક્ષ પણ કહી શકો. પ્રધાનમંત્રીની આર્થિક સલાહકાર પરિષદના નવા અધ્યક્ષ અથવા તો ચેરમેન છે એમ એસ મહેન્દ્ર દેવ બન્યા છે. પ્રધાનમંત્રીની આર્થિક સલાહકાર પરિષદ એ કેવી સંસ્થા છે? ઓકે, બંધારણીય સંસ્થાની યાદીમાં આવે કે ગેરબંધારણીય સંસ્થાની યાદીમાં? તો કે ગેરબંધારણીય સંસ્થાની યાદીમાં આવે છે. ઓકે, 2017માં જ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી આનું પુનર્ગઠન કરેલું છે, તો એ પણ યાદ રાખજો કે પ્રધાનમંત્રીની આર્થિક સલાહકાર પરિષદનું પુનર્ગઠન ક્યારે થયું હતું? 2017માં. મહિનો પણ યાદ રાખજો, સપ્ટેમ્બર મહિનો હતો. ઓકે, તો એ આપણે યાદ રાખીશું. બાકી કયા કયા રિપોર્ટ પ્રકાશિત કરે છે? ઇકોનોમિક આઉટલુક રિપોર્ટ પણ પ્રકાશિત કરે છે અને review of the economy report પણ પ્રકાશિત કરે છે. ઓકે, બે યાદ રાખીશું. International Day of Family Remittances આની ઉજવણી ક્યારે થઈ હતી? તો હાલમાં જ આ દિવસ 16મી જૂને ઉજવાયેલો. હાલમાં જ International Day of Family Remittances છે 16 જૂનના રોજ ઉજવાયેલો. સંયુક્ત રાષ્ટ્ર આ દિવસ ઉજવે છે. થીમ છે રેમિટન્સીસ ફાઇનાન્સિંગ ડેવલપમેન્ટ, આ એની થીમ છે. જો આવી શોર્ટ થીમ હોય ને, મેં તમને ઘણી વખત પરીક્ષામાં કીધું છે કે એની થીમ પૂછાવાનો ચાન્સ વધારે રહે, મેક્સિમમ ચાન્સ રહેશે કે આ થીમ આવી તમને પૂછશે. ઓકે, અને અગેન યુએન છે એટલે અગત્યનો જ કહેવાય. હાલમાં જ કયા દેશની વાયુસેના વચ્ચે ટાઈગર ક્લો યુદ્ધ અભ્યાસનું આયોજન થયેલું છે? તો ભારત અને કયા દેશની વાયુસેના છે કે એના વચ્ચે ટાઈગર ક્લો યુદ્ધ અભ્યાસ થયો છે? તો ભારત અને અમેરિકાની વાયુસેના વચ્ચે ટાઈગર ક્લો યુદ્ધ અભ્યાસ થયેલો છે. ઓપ્શન ડી આપણો અહીંયા આન્સર બનશે. તો હાલમાં જ ભારત અને અમેરિકાની જે સેના છે, વાયુસેના, બંને વચ્ચે ટાઈગર ક્લો એક્સરસાઇઝનું આયોજન થયું છે. 26 મે થી લઈ 10 જૂન સુધી આયોજન સંપૂર્ણ ઉત્તર ભારતમાં થયેલું. ઓકે, બાકી આ યુદ્ધ અભ્યાસનું આયોજન ભારત અને અમેરિકાની જે વાયુસેના છે એ બંને વચ્ચે થાય છે. ભારતની વાયુસેના છે એમાંથી કઈ રેજિમેન્ટે ભાગ લીધો? તો કે ગરુડ રેજિમેન્ટ છે ભારતીય વાયુસેનાની, એણે આમાં ભાગ લીધો છે. ઓકે, બીજા કયા કયા યુદ્ધ અભ્યાસ છે ભારત અને અમેરિકા વચ્ચે થાય છે? તો ભારત અમેરિકા વચ્ચે માલાબાર યુદ્ધ અભ્યાસ થાય છે, જેમાં ભારત અમેરિકા ઉપરાંત ઓસ્ટ્રેલિયા અને જાપાન પણ પાર્ટિસિપેટ કરે છે. યુદ્ધ અભ્યાસ ભારત અમેરિકા વચ્ચે થાય છે. ટાઈગર ટ્રાયમ્ફ પણ ભારત અમેરિકા વચ્ચે થાય છે. વજ્ર પ્રહાર પણ ભારત અમેરિકા વચ્ચે થાય છે. ઓકે, તો આ બધા જ પોઈન્ટ યાદ રાખવાના છે, કે ભૂલવાના નથી.
લોકાર્નો ફિલ્મ ફેસ્ટિવલ એની 78મી આવૃત્તિનું આયોજન કયા દેશમાં થયું છે? લોકાર્નો ફિલ્મ ફેસ્ટિવલ, ઓકે, ગયા વખતે પણ અહીંથી ક્વેશ્ચન આવેલા હતા ગયા વર્ષે. ઓકે, GPSC જેવી પરીક્ષાઓમાં પણ પૂછાયા છે અને બાકી અન્ય બીજી પરીક્ષાઓમાં પણ પૂછાયા છે. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. લોકાર્નો ફિલ્મ ફેસ્ટિવલ એનું 78મી આવૃત્તિનું આયોજન સ્વિટ્ઝરલેન્ડની અંદર થયેલું છે. તો સ્વિટ્ઝરલેન્ડના લોકાર્નો ખાતે જેનું આયોજન થાય છે. ઓકે, એવોર્ડ યાદ રાખજો, થોડા ઘણા પૂછી શકે છે. તો લેપર્ડ ઓફ ઓનર પુરસ્કાર છે એ એલેક્ઝાન્ડર પેયનને મળ્યો છે, અમેરિકાના ડાયરેક્ટર છે. લાઈફ ટાઈમ અચીવમેન્ટ એવોર્ડ છે આમાં મળ્યો છે લકી લિયુને. ઓકે, અમેરિકાની એક્ટ્રેસ પણ છે, પ્રોડ્યુસર પણ છે, આર્ટિસ્ટ પણ છે. લેપર્ડ ક્લબ એવોર્ડ એમા થોમ્સનને મળ્યો છે, બ્રિટિશ એક્ટ્રેસ છે. અને લેપર્ડ કેરિયર એવોર્ડ છે જેકી ચેનને મળ્યો છે, હોંગકોંગના છે. હોંગકોંગ ઓપ્શનમાં ના હોય તો ચીન લખી શકો, કેમ કે એનું એડમિનિસ્ટ્રેશન છે ચીન જ કરે છે. ખાન ક્વેસ્ટ એક્સરસાઇઝનું આયોજન કયા દેશમાં થયું? આ મંગોલિયામાં થાય છે. ખાન ક્વેસ્ટ એક્સરસાઇઝ મલ્ટીનેશન એક્સરસાઇઝ છે. ઓકે, તો ભારતે પણ આમાં ભાગ લીધો જ છે. ભારત ઉપરાંત પણ ઘણા દેશો આમાં ભાગ લેશે. ઓકે, તો મલ્ટીનેશન એક્સરસાઇઝ જેમાં બે થી વધારે દેશો ભાગ લે છે. ખાન ક્વેસ્ટ એક્સરસાઇઝ ક્યાં આયોજન થઈ? તો કે મંગોલિયામાં. અત્યારે કેટલામું સંસ્કરણ છે સાહેબ? તો કે 22મું સંસ્કરણ છે ખાન ક્વેસ્ટ એક્સરસાઇઝનું. ઓકે, બાકી મંગોલિયાના ઉલાન બટોર ખાતે આનું આયોજન કરવામાં આવશે. ઓકે, અને ખાન ક્વેસ્ટ એક્સરસાઇઝનો હેતુ શું છે? તો કે સંયુક્ત રાષ્ટ્રના શાંતિ મિશનો માટે દેશની સેના છે એને ટ્રેનિંગ આપવા માટેનો આનો હેતુ છે. ખાન ક્વેસ્ટનો મુખ્ય હેતુ શું છે? સંયુક્ત રાષ્ટ્રના જે યુએન પીસ કીપિંગ હોય છે ને, ચલો એક ક્વેશ્ચન તમારા માટે, યુએન પીસ કીપિંગ ડે ક્યારે હોય છે? ઓકે, યુએન પીસ કીપિંગ ડે ક્યારે હોય છે એ તમારે મને કહેવાનું છે કોમેન્ટમાં. તો એના જે શાંતિ મિશનો હોય છે યુએન પીસ કીપિંગ ફોર્સના, તો એના માટે વિવિધ દેશોની સેનાઓ છે એને ટ્રેનિંગ આપવાનો હેતુ છે. આયોજન મંગોલિયામાં કરવામાં આવેલું છે. ભારતીય સેનાએ પણ આમાં ભાગ લીધો છે. ઓકે, આ ઉપરાંત ભારત મંગોલિયા વચ્ચે એક્સરસાઇઝ થઈ હતી, યાદ છે કોઈને? નોમેડિક એલિફન્ટ, એ પણ ભારત મંગોલિયા વચ્ચે થઈ હતી. તો એ બંનેની આર્મી વચ્ચે થઈ હતી, એ યાદ રાખજો. એક વાક્યના ક્વેશ્ચન ફટાફટ જોઈએ. થાઈલેન્ડના રાષ્ટ્રીય પક્ષી સિયામી ફાયરબેક એ પહેલી વખત ભારતના કયા રાજ્યમાં જોવા મળ્યું છે? તો આ ભારતના ઉત્તરાખંડ રાજ્યની અંદર જોવા મળેલું હતું. આન્સર આવશે ઉત્તરાખંડ. માલદીવના ગ્લોબલ બ્રાન્ડ એમ્બેસેડર તરીકે કોની નિયુક્તિ થઈ છે? તો કેટરીના કૈફ માલદીવના ગ્લોબલ બ્રાન્ડ એમ્બેસેડર બન્યા છે. વૈશ્વિક સ્તરે માલદીવના બ્રાન્ડ એમ્બેસેડર બન્યા છે. પ્રિયંકા ગોસ્વામીએ એરિટ્રિયા રેસ વોક ચેમ્પિયનશિપ છે, ઓકે, એમાં કયો મેડલ મેળવેલો? તો એમણે ગોલ્ડ મેડલ મેળવી ભારતનું નામ રોશન કરેલું. કયા રાજ્યમાંથી હાલમાં જ પાંડ્ય વંશ સાથે સંબંધિત 800 વર્ષ જૂનું શિવ મંદિર શોધવામાં આવ્યું છે? તો પાંડ્ય વંશની સાથે સંબંધિત 800 વર્ષ જૂનું શિવ મંદિર શોધ્યું છે તમિલનાડુમાંથી. તો આન્સર આવશે તમિલનાડુ.
હાલમાં જ ભારતના કયા ખેલાડીએ પીએસએ મહિલા ચેલેન્જર પ્લેયર ઓફ the સિઝનનો પુરસ્કાર મેળવેલો? તો અનાહત સિંહ છે, ભારતના ખેલાડી છે, એમણે આ પુરસ્કાર મેળવેલો હતો. હાલમાં જ ચર્ચામાં રહેલ ફુએગો જ્વાળામુખી કયા દેશ સાથે સંબંધિત છે? ગ્વાટેમાલા સાથે સંબંધિત છે. હાલમાં જ કયું શહેર છે એ ભારતીય દીપડાની રાજધાની બની ચૂક્યું છે? તો ભારતનું બેંગ્લોર ભારતીય દીપડાની રાજધાની બની ચૂક્યું છે અને કર્ણાટકના બેંગ્લોર, બેંગ્લોર છે એ ક્યાં આવ્યું છે? કર્ણાટકમાં આવેલું છે. વિશ્વ બેંક દ્વારા 25-26 માટે ભારતનો આર્થિક વૃદ્ધિ દર એટલે કે જીડીપી કેટલો રહેવાનું અનુમાન છે? તો 6.3% રહેશે એવું વિશ્વ બેંકનું અનુમાન છે. વર્લ્ડ બેંકની સ્થાપના ક્યારે થઈ હતી? 1944માં. આઈએમએફની સ્થાપના પણ 1944માં થયેલી છે. બંનેનું હેડક્વાર્ટર પણ વોશિંગ્ટન ડીસીમાં આવેલું છે. ઓકે, તો આ પોઈન્ટ યાદ રાખી લેજો. વિત્તીય સ્થિરતા વિકાસ પરિષદની 29મી બેઠકનું આયોજન ક્યાં થયું? મહારાષ્ટ્રમાં મુંબઈમાં થયેલું છે. હાલમાં જ કયા ભારતીય વ્યક્તિને અમેરિકન મેડિકલ એસોસિએશનના અધ્યક્ષ તરીકે પસંદ કરવામાં આવે છે? ડોક્ટર એસ મુક્કમાલા છે એ આ અમેરિકન મેડિકલ એસોસિએશનના અધ્યક્ષ બનેલા છે. હાલમાં જ કેબિનેટ છે એમણે ઝારખંડ અને કર્ણાટક રાજ્ય સાથે કયા રાજ્યની કનેક્ટિવિટી વધારવા માટે 6405 કરોડની રેલ પરિયોજનાને મંજૂરી આપી છે? તો કેબિનેટે મંજૂરી આપી છે કર્ણાટક રાજ્ય છે એને આંધ્રપ્રદેશ સાથે કનેક્ટિવિટી કરવા માટે એક આખો રેલ પ્રોજેક્ટ મંજૂર કર્યો છે. કયા ભારતીય ખેલાડીએ રોક્ટેસ યુરો ટ્રોફીની અંદર ટોપ 10માં સ્થાન મળ્યું છે? તો અંકિતા મીરને આ ટોપ 10ની અંદર સ્થાન મળેલું છે. ઓકે, રોક્ટેસ યુરો ટ્રોફીની અંદર ટોપ 10માં એ સામેલ થયા હતા. હાલમાં જ ભારતના વસ્ત્ર નિકાસમાં વધારો કરવા માટેની સૌથી પહેલી ટાસ્ક ફોર્સ બેઠક ક્યાં થઈ? નવી દિલ્હીમાં થઈ. ગુલામ નબી આઝાદનું નિધન થયું, તેઓ કોણ હતા? પ્રસિદ્ધ ગાયક હતા. કેન્દ્ર સરકાર દ્વારા કાચા તેલ પર બેઝિક કસ્ટમ ડ્યુટી છે એ 20%થી ઘટાડીને કેટલી કરવામાં આવી? તો 20%થી ઘટાડીને કેટલી કરી? 10% કરી બેઝિક કસ્ટમ ડ્યુટી. ઓકે, તો આ સાથે જ અહીંયા 16મી જૂનના વિડીયોને અહીંયા રજા આપીશું અને મળીશું 17મી જૂનના કરંટ અફેર સાથે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. Thank you for watching.